Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકર ધણીજી, જલારામજી, જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, જય મહાદેવ ને હર હર મહાદેવ. કંઈક બોલવામાં લોચો થયો છે વચ્ચે, ઠાંકું આવ્યું ને એમાં, પણ કઈ વાંધો નહીં, હલાવી લેજો. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપલીએ, મોજમાં રહેવાનું. વાગ્યા છે સાત ને દસ ને બસ આજે આપણે વહેલા વહેલા ઉઠી ગયા, કારણ કે રાતે વહેલા વહેલા ઉઈ ગયા હતા. દસ વાગ્યામાં આજે મહેફિલ સાંજે હકેલી લીધી હતી, કારણ કે હવે આજથી પાછા રજાના દિવસો પૂરા થયા અને બધાને પોતપોતાના કામે જવાના દિવસો ચાલુ થઈ ગયા છે એના હિસાબે. અને અહીંયા અમારા વાલી પણ ઉઠી ગઈ છે. વાલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
હું કે તબિયત પાણી ચકાચક?
સારું, એકદમ ચકાચક.
તો વાંધો નહીં. ચલો તો હવે ફટાફટ આપણે ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ ને પછી આજે પાછું આપણે થોડુંક જ્ઞાન પીરસશું. પણ ચા પાણી નાસ્તો થઈ જાય એના પછી પીરસશું, કારણ કે પેલા ભૂખા ભોજન ન થાય ને એની જેમ ભૂખા મારાથી છે ને આમ જ્ઞાનની વાતું નથી થતી. અને તમારામાંથી ઘણા બધા લોકોને મજા પણ આવે છે આપણી જ્ઞાનની વાતોમાં, તો thank you so much. બસ આવો ને આવો સપોર્ટ તમે બધા લોકો આપતા રહ્યો એટલે હરવાડે આપણું ગાડું હંધાઈ જાય. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું કે ચા પાણી નાસ્તાની તૈયારીઓ થઈ જ ગયું હે ને?
હાલો, થઈ ગઈ તૈયાર.
હાલો ફટાફટ આવી જાઓ, કારણ કે ઓલી ક્યારની કહે કે મને ભૂખ લાગી છે, તો એમને આપણે પેલા સવારના પોરમાં નાસ્તો કરાવી દઈએ ને મસ્ત મજાનો, પછી એ બોલશે ચકાચક. કારણ કે અત્યારે તમે જોયું હશે એમનું મોઢા ઉપર રોનક નહોતી, જે લાઇટ હોય ને લાઇટ નહોતી, કારણ કે ભૂખ ન લાગી છે, એટલે ભૂખના હિસાબે એમને હે ને લાઇટ ન આવે એના મોઢા ઉપર. જો આ ધરાર ધરાર લાઇટ આવી મોઢામાં, બીજું કંઈ નથી. હમણાં જો ખાઈ લે ને હબૂબ દઈને હરખાઈએ એટલે પછી જો હમણાં વિડીયોમાં અવાજ એનો મોટો થઈ જશે. તો ચલો હવે હું પણ પેલા ફટાફટ ચા પી લઉં, કારણ કે આપણે ગરમા ગરમ ચા હોય તો જ મજા આવે છે. અને મારી જેમ કોને ગરમ ગરમ ચા ભાવે છે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનું છે. ચલો ચા પાણી પીવો હોય તો તમારે પણ અહીંયા થઈ ગયો છે આપણો ચા એકદમ રેડી. કામ બોલી હું હું ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને વાગ્યા છે અત્યારે સાડા સાત ને હવે સમય આવી ગયો છે આપણું જ્ઞાનની વાત બાંટવાનો.
હમ
અને અહીંયા મમ્મી વયા ગયા છે બાથરૂમમાં, કારણ કે ધોરણ બહુ મોટી બધી કાઢવાની છે. અને અહીંયા અમારે આને હવે અત્યારે અત્યારમાં ટાઈટ લાગે છે. ટાઈટ લાગે, ગરમી થઈ, શું થઈ
ગરમી થાય પણ ઓઈઢું થોડુંક માથું.
એવું છે, કઈ વાંધો નહીં. તો ચલો હવે જ્ઞાનની વાતમાં કંઈક એવું છે, કોઈ પણ એક નિયમ બનાવી લો ત્યારે કામની શરૂઆત થાય છે, અને એ નિયમને જ્યારે તમે આદત બનાવી લ્યો ને સાહેબ, ત્યારે જ તમારા સફળતાની શરૂઆત થઈ છે. હું કેવું છે આ બાબતે તમારે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવવાનું છે. અને હારો હાર હજી એક બોનસમાં આપી દઉં છું, વાત ચાહે કોઈ પણ હોય એ ફેલાવનારા હંમેશા તમારા પોતાના જ હોય છે. અને એમાં ખાસ કરીને જે તમારે એ નેગેટિવ ને ખરાબ વાતો હોય છે ને એ તો પહેલાં, સારી વાતો તો બહુ ઓછી ફેલાવતા હોય છે. શું કહો વાલી, સાચી વાત ને?
સારી વાતોને ફેલાતા વાર લાગે છે, નેગેટિવ વાતોને ફેલાતા વાર નથી લાગતી.
એને આગની જેમ સીધી આમ દિવાસળી, આમાં સુકેલા ઘાસમાં દિવાસળી મૂકો અને આગ કેમ આમ ફેલાઈ જાય, એની જેમ ફેલાઈ જાય છે.
જૂઠનું ખોટું બોલવાનું જે ઝુંડ હોય ને એ થોડુંક મોટું હોય છે ને સચ્ચાઈ વાળું માણસ નાનો હોય છે ને થોડું ગ્રુપ હોય છે એનો, એટલે જો ખોટાને ફેલાતા વાર નથી લાગતી.
હું જૂઠું? હમ ઓકે, અને બસ હવે હવાર હવારમાં ઓફિસ જાય ને એની પહેલા આપને એક કામ ચીંધી દીધું છે. ઓલા રૂમમાં આપણે સોફા જે એક ઉપર એક બીજો ચડાવ્યો હતો ને એ હવે ઉતારવાનો સમય આવી ગયો, કારણ કે આપણી વેફરનું બધું કામ થઈ ગયું છે પૂરું. અને હા, વેફર ઉપરથી મને યાદ આવ્યું, આ છેલ્લા ત્રણ દિવસની જે રજા હતી ને ત્રણ દિવસમાં મેં નકરી વેફર જ ગઈ, વેફર જ ગઈ અમારી ને આજુબાજુ વાળાઓની ને બધાયની, હજી આજે ગહવાની છે. જો આજ વહેલો આવી ને તો હે
ના, આજ નક્કી નથી, હવે આજ કરીએ કે કાલ પરમ દિવસે કરીએ, કાલે કરીએ.
એવું છે, કઈ વાંધો નહીં. ચાલો તો હવે અમારા સિંગાડા સાહેબ હોય તો અમને બોલાવી લઈને સોફા નીચે ઉતારી લઈએ અને પછી આપણે આપણા ઓફિસ તરફ પ્રયાણ કરીએ.
ચલો, સવારમાં સાબજી હતા ને મળ્યા હતા, એ પછી કઈ મળ્યા નહીં, કઈ કન્ટિન્યુ કર્યું નહીં. અહીંયા થઈ ગઈ છે આપણી રસોઈ એકદમ તૈયાર. મમ્મી બનાવી નાખી છે ભાખરી, તુરિયાનું શાક, મમ્મી માટે પડી છે સાંજની ભાજી અને રોટલી. કેમ મમ્મી?
હા,
રોટલી નહીં, ભાખરી છે. ભાખરી છે ને તમારી?
ભાખરી છે, રોટલી નથી.
તો બસ આવા કંઈક બપોરા છે, બપોરા પાણી કરી લઈએ. પછી હજી એક બાજુમાં ઘર છે બીજું, એમની વેફર બનાવવાની છે. તો અત્યારે તો ધવલ તો છે નહીં હાજરમાં, સાહેબ નહીં હોય. હવે લેડીઝ લેડીઝનો પ્રોગ્રામ છે એટલે આપણે આરામ કરશું ને એ બધા રસોઈ બનાવશે. રસોઈની સોરી વેફર બનાવશે. હું લોસા મારું બોલવા મને નથી ખબર. તો આવી જાવ, તમારે કોઈને બપોરા કરવા હોય તો બપોરા કરવા માટે. અને બાકી બાદ મળીએ પાછા આગળ, કંઈક નવું થાય તો તમને બતાવું. મમ્મીને જવાનું છે આ કપડાં પ્રેસમાં આપવા માટે, પણ હવે કઈ વારો આવે મમ્મીનો ખબર નહીં. કેમ મમ્મી?
બંધ છે દુકાન.
દુકાન બંધ છે.
હા,
પછી બીજે ક્યાં ગયા હતા તમે?
બીજે અહીંયા પડખે ઓલા ડારિયા વાળા દુકાને.
દાડિયાવાળા દાદાની દુકાન, ત્યાંથી હું લાવ્યા?
હા, એ દાદાની દુકાનેથી લાવી ઓલી ચકરીની પેકેટ,
કોથળી.
ચકરીની કોથળી.
બસ આવી કંઈક મજાક મસ્તી હાલતી છે. તમને હોરવે હોતા નકર અમને હોરવે નહીં કા મમ્મી?
હા.
બસ આવું છે, આવી જાઓ જમવા માટે. સવારમાં મમ્મી દૂધ લાવ્યા અને ચકરીનું પેકેટ લાવ્યા એક, કેમ કે એકાદી ચકરી ખાઈને મેં કીધું ચા ને ચકરી થોડુંક નાસ્તામાં ખાવું. સવારમાં ચાર રોટલી ખાધી હોય પછી હલકી ભૂખ હતી તો ઈચ્છા હતી કે ઘઉંના લોટવાળી અહીંયા મળે છે તો કીધું એ લઈએ. પછી બાકી બધું મમ્મીને મેં કીધું કે મને ઘરે બનાવી દેજો ઘઉંનો લોટ બાફીને, તો જોઈએ મમ્મી ક્યારે ફ્રી થાય અને પછી કરી દે. એને વર્ષાબેન બે હશે હારે ત્યારે થશે, કેમ કે મમ્મીએ ક્યારે એકલા બનાવી નથી એટલે એમાં બે જણા જોઈએ. જોઈએ જ્યારે ફ્રી થાય ત્યારે રેસીપી શેર કરીશ, માહીબેન હાજર હશે તો, નહીં તો બસ મમ્મીની બે બનાવી નાખશે તો બતાવી દઈશ ડાયરેક્ટ ચેક કરી.
ચલો, વાગી ગયા છે સાડા પાંચ અને આપણે આરામ કરતા હતા. બાજુમાં કીધું એમ કે બીજા બાજુવાળા છે, માહીબેનની બાજુમાં બીજા રહ્યા છે, એમની અહીંયા વેફર બનાવવાની હતી તો મમ્મીની લોકો વેફર બનાવતા હતા અને આપણે એને હથવારો કરાવતા હતા. વાતુથી વાતું કરીને આપણે મદદ કરી શકીએ, બીજી મદદ આપણાથી થાય નહીં, તો આપણે વાતું કરાવતા હતા. અને અત્યારે માહીબેન અહીંયા આવ્યા છે મને વાતું કરાવવા. એ હોમવર્ક કરે છે ને વાતું કરે છે, બે કરે છે. જો માહીબેન અહીંયા હોમવર્ક કરે છે અને આપણી ફાઇનલી વેફર બની ગઈ છે. અને આટલી બટેકાની વેફર બની છે, ત્રીસ કિલાની બનાવી કા મમ્મી? પંદર કિલોની મશીનમાં પાડી અને પંદર કિલોની ઘરે પાડી ઘસીને.
કરે ભાઈ. જોવી બી જોવી.
હા, શું ના બે જોઈ નથી. આપણે હમણાં તળશું ને પછી બતાવીશું. બાપ તળી દે ઈ ને સાબુદાણાના પેલા ગાંઠિયા કર્યા ને એ વાળા સાબુદાણા, બટેટા, ટમેટા ત્રણે મિક્સ ગાંઠિયા બનાવ્યા છે, એ પછી બતાવશે. અત્યારે મસ્ત મજાની બની ગઈ છે. તળીએ પછી ખબર પડે કે આપણી વેફર સફેદ થાય છે કે લાલ થાય છે, કાળી થાય છે, કેવી થાય છે. લગભગ તો માણા રૂપાળા છે એટલે રૂપાળી થાય.
કાળી નો થાય હાવ.
શું કે માહી રૂપાળી થાય ને, રૂપાળા માણે કરી એટલે પણ ખબર નહીં. અને તમે બધા કહો છો ને કે મદદ કરે, જો અમારા પાડોશી અત્યારે પણ આવી ગયા, કપડાં સુકાવ્યા તો એ આપી ગયા અને હવે વેફર ભરવા લાગે છે મમ્મીને ડબ્બામાં. તો આટલી હેલ્પ અમારી કરાવે છે તો અમારા માટે ઘણું છે. આવી જાય બે ડબરામાં બેન,
આવી જાય કાબા વચ્ચે એટલી હું લેતી જઈશ.
તો વાંધો નહીં. શું કયો બેન, માહી બેન બોલો, તમે કઈ કહેવા માંગશો?
હા, ઘરના ન કરે બીજા તો કરે ને, બધાય થોડા એક હરખા જ હોય.
શું ઈ વાત હાચી માહી બેન. વાહ માહી બેન વાહ. માહી બેને સિક્સ મારી દીધી કે ઘરના નો કરાવે તો કઈ નહીં પણ પારકા કરે ને, ઈ વાત સાચી છે. ઘરના કિંમત ન કરે પણ પારકા તો કિંમત કરે જ, એ સાચું છે. અને આપણે કોકને અહીંયા વેત નહીંમાં હોય ને તો કોક આપણે અહીંયા હાથ નમે એવી કહેવત છે. તો બસ અમારે એવું કઈ નથી, પણ અમે બધા ઘરની જેમ જ રહીએ છીએ. અમને એમ થાય કે આ અમારું ફેમિલી છે ને આ અમારું ઘર છે ને બાકી બધા તમે બધા છો સિત્તેર હજારનું ફેમિલી, પછી અમારે ક્યાં કોઈની જરૂર છે. એકદમ મસ્ત મજાની અમારી જિંદગી નીકળે છે. ચલો હવે મળીએ પાછા આગળ આગળ કંઈક નવું થાય. મમ્મી વેફર બેફર તરી દે, મમ્મી કે વર્ષાબેન જી તળી દે, પછી પાછા ખાઈ પીએ. ચલો અહીંયા આપણી વેફર ને સાબુદાણાના ગાંઠિયા ને બધું તળાઈને આવી ગયું છે મસ્ત મજાનું. આવી કંઈક આપણી વેફર બની છે. અને અહીંયા નાનો એવો થોડોક ભૂકો વધારે ના અલગ છે. આ થોડીક લીલી લીલી હતી ને એ તળી છે એટલે થોડીક હજી ઓલી નથી થઈ, સેજ લાલાશ પડતી દેખાય છે. બાકી વાત મસ્ત મજાની બની ગઈ. કેમ નથી ને વાંધો કઈ? તો વાંધો નહીં. હાલો હવે હલકો ફુલકો નાસ્તો કરી લઈ. તમારે કોઈ નાસ્તો કરવો હોય ને તો આવી જાઓ ફટાફટ. વેફરનો નાસ્તો કરતા હતા આપણે, ત્યાં આપણી એ માટે આવી ગઈ છે પાણીપુરીની પ્લેટ મસ્ત મજાની ઉપરથી બીજા માળે કેવા સાંગાણી સાંગાણી બેન ને અહીંયાથી તો પાણીપુરી ખાઈ નાખીએ. કીધું કાંઈ વાંધો નહીં. આવા બધા હારા છે પાડોશી, જે જ્યારે બનાવે ને નવું નવું દઈ જાય, કોઈ કામ કરવામાં હેલ્પ કરે. તમે જોવો છો હમણાં ત્રણ ચાર દી થયા તારે વેફરું ને પાપડું ને હાલે છે. હમણાં ઉનાઈ ગાડી હાલે રાખે.
ખાવાનું જ કામ કરો બેઠી બેઠી.
કમાઈ બેન,
હું તો ખાવાનું જ કામ કરે બેઠી બેઠી.
મારે બેઠા બેઠા ખાવાનું કેમ છે, મારે બીજું શું કામ છે?
વાગી ગયા છે સવા આઠ અને મમ્મી એને બધાએ જમી લીધું છે અને આપને કંઈ જમવાની ઈચ્છા નથી, કેમ કે અત્યારે થોડીક નથી મજા આવતી એટલે. અને સાહેબજીને ફોન કર્યો હતો, તેમણે કીધું કે આપણે રોકાવાના છીએ ઓફિસ, એટલે મીન્સ કે આવી જશું, પણ રાતે બહુ લેટ થશે, ઓફિસે કામ છે એટલે. તો અત્યારે જમવામાં કંઈ હતું નહીં, સાદું સિમ્પલ હતું, ભાખરી અને ચા. તો મેં આપણા માટે લોટ બાંધીને રખાઈ દીધો છે કે ઈચ્છા થશે ત્યારે ભાખરી બનાવી દેજો, અત્યારે આપણે કંઈ ખાવું નથી. અને બીજી એક કોમેન્ટ હતી, નામ હું ભૂલી ગઈ, સોરી, પણ એમણે એવું કીધું છે કે તમે સેટી ક્યાંથી લીધી હતી? તો સેટી અમે હેવન ફર્નિચર આંબાવાડીમાંથી લીધેલી હતી, અહીંયા જુનાગઢમાં જ છે. તો અમે ત્યાંથી લીધી હતી સેટી. અને બીજું છે ખાટલી, જે આપણે બતાવી હતી આ વિડીયોમાં, મીન્સ કે આગળના વિડીયોમાં, એક દિવસ છોડીને એના આગળના વિડીયોમાં. તો એમાં એવું કીધું કે તમે એ ખાટલી ક્યાંથી લીધી હતી, ખાટલી ક્યાંથી લીધી હતી? તો એ ખાટલી અમે સુરતથી લીધી હતી અને ચાર હજારની બે ખાટલી આવી છે, મીન્સ કે બે હજારની એક ખાટલી છે. ભરીને કમ્પ્લીટ કરીને અહીંયા જુનાગઢ સુધી પહોંચાડવાના ચાર હજાર રૂપિયા. તમારે કોઈને લેવી હોય તો કદાચ કોન્ટેક્ટ નંબર હશે તો શેર કરીશું.